નમસ્કાર મિત્રો, ગુજરાતનો સૌથી શાંત અને સૌથી પ્રેમાળ લોકો ધરાવતું પ્રદેશ એટલે કચ્છ. પરંતુ આ શાંતિના રણમાં આજે એક નવી ચિંતા અને એક નવો સંઘર્ષ દેખાઈ રહ્યો છે. મિત્રો, આપણે વાત કરી રહ્યા છીએ bhachau તાલુકાના વાંઢિયા ગામની અંદર ચાલી રહેલા સાતસો પાંસઠ કેવી ટ્રાન્સમિશન લાઇન પ્રોજેક્ટ વિશે અને તેના લીધે ઊભા થયેલા કિસાનોના વિરોધ વિશે. આ પ્રોજેક્ટ adani ગ્રુપ બનાવી રહ્યું છે, એ પણ સરકારની મંજૂરી સાથે. પરંતુ પ્રશ્ન તો એ છે કે શા માટે આ પ્રોજેક્ટ સામે કિસાનો રસ્તા પર છે? શું તેમને કોઈ પ્રકારનું ભય છે કે કોઈ પ્રકારનું તેમની વચ્ચે ભ્રમ ફેલાયો છે? ચાલો આપણે આ સત્યને સમજીએ. સાતસો પાંસઠ કેવી ટ્રાન્સમિશન એટલે કે ખૂબ જ હાઈ વોલ્ટેજ લાઇન કે જે એક મોટા પ્લાન્ટમાંથી વીજળીને લાંબા અંતર સુધી પહોંચાડવાનું કામ કરે છે અને એ લાઇન વાંઢિયા ગામના ખેતરોમાંથી પસાર થવાની છે. વાંઢિયા ગામના તેમજ આસપાસના ખેડૂતોનું એવું કહેવું છે કે આ લાઇન ખૂબ જ નજીકથી પસાર થઈ રહી છે, જેના લીધે પાકને અને જમીનની વેલ્યુને નુકસાન થશે, જેની અંદરથી જે રેડિયેશન નીકળશે એનાથી શરીરને નુકસાન થશે. ટાવરને ઊભો કરવા માટે ખેતરોની વચ્ચે મોટા મોટા ખાડા કરવામાં આવશે. આટલું બધું હોવા છતાં પણ જે કમ્પેન્સેશન મળવું જોઈએ તે ખૂબ જ ઓછું મળી રહ્યું છે. ખેડૂતોનું એવું કહેવું છે કે અમને પૂછ્યા વગર, અમારી કોઈ પણ ભલામણ લીધા વગર સીધું કામ શરૂ કરી દેવામાં આવ્યું છે. શું સાચું છે, શું ખોટું છે, પરંતુ અહીંથી સંઘર્ષની શરૂઆત થાય છે. ખેડૂતો આગળ કહે છે કે એમના ફોન જપ્ત કરી લેવામાં આવ્યા.
મોબાઈલ, ખેડૂતોના મોબાઈલ પડાવી લીધા છે. આની પેલા આ સાહેબે ખેડૂતોના પાકીટ પડાવી લીધા હતા. ખેડૂતોની વીંટી ખોવાઈ ગઈ, આ સાહેબે હજી નથી આપી.
મોબાઈલ બધાના લઈ લીધા.
મોબાઈલ લઈ લીધા છે. ગુનો આપણને કાનૂન શીખાડે, દારૂ વાળાઓને શીખાડો ને કાનૂન થોડુંક તો. હા, બ્લડ ગુણ હોવા જોઈએ.
પોલીસ તંત્ર પાસે અધિકાર છે ફોન જપ્ત કરવાનું, પરંતુ એ સીમિત કેસો સુધીનું છે. વાયરલ વિડીયોની અંદર આગળ જે ખેડૂતો કહે છે ખૂબ જ ધ્યાનથી સાંભળવા જેવી વાત છે.
દિલ્હીની અંદર આતંકવાદી હુમલો થયો ત્યાં પણ એટલી પોલીસ નથી અને ખેડૂતોના દમન કરવામાં પણ એટલી પોલીસ લઈને આવે છે.
આ વાત અતિશયોક્તિપૂર્ણ લાગે છે, પરંતુ જો શબ્દોને મૂકી અને ખેડૂતોના ભાવને જોઈએ તો આટલી મોટી પોલીસ ફોર્સ જોઈ એ લોકોને આશ્ચર્ય થયું છે. કેમ કે દિલ્હીની જેમ તે ઉગ્ર કે હિંસાવાળું aandolan નતા કરતા, તેઓ તો શાંતિથી ભગવાનનું નામ લઈ અને પોતાનો વિરોધ દર્શાવતા હતા. ઘણા ખેડૂતોનું તો એવું કહેવું છે કે અમે તો આંદોલનમાં હતા જ નહીં, અમે તો અમારા ખેતરની અંદર ઊભા હતા અથવા કોઈ કામ કરી રહ્યા હતા, ત્યાંથી અમને ઉપાડી લેવામાં આવ્યા છે.
મિત્રો, આજે જે પોલીસે જે પોતાની તાનાશાહી કરી અને આ ખેડૂતોને જેની અટકાઈ કરી છે, આ ખેડૂત બીજા ખેતરમાં સર્વે નંબરમાં બેઠા હતા અને તાનાશાહી કરી અને પરાણે ગાડીમાં નાખીને પોલીસ સ્ટેશન લઈ જાય છે.
આગળ ખેડૂતો જણાવે છે કે અમારી સાથે ખૂબ જ ખરાબ વર્તન થયું છે. જ્યારે પીવા માટે પાણી માંગવામાં આવ્યું ત્યારે તંત્ર પાસે એ વ્યવસ્થા પણ ન હતી.
પાણી પાણી પીવું છે. એ પણ આપણે ભૂખાઈ આ લુકાઈ છે, આપણે ખબર
કેટલા જણા ભર્યા બસમાં?
હે?
કેટલા જણા બસમાં ભર્યા?
આખી બકરા જેમ ભરે છે એમ ભરે છે.
હા.
તે આપણે જો આપણે ક્યાંક ખેડૂતો ગાડી ભરીને જતા હોય ને, આપણે ખેડૂતો ગાડી ભરીને જતા હોય ને, તો શું કરે?
હા.
ચલણ કાપે.
હા.
આ પોલીસ વાળા ગાડી એમાં ભરે છે ફૂલ. આપણે જેમ બકરાને ભરીએ ને, અરે અરે બકરાના માલિકો બકરા પણ નથી ભરતા આવી રીતે, એવી રીતે ખેડૂતોને ભર્યા છે.
હા.
અમને ધક્કા મારી મારીને, જો હું પેટ્રોલની ટાંકી ઉપર બેઠી છું, જગ્યા નથી બેસવા.
પચાસની ગાડી.
આ સંઘર્ષની અંદર ઘણા બધાને નાની મોટી ઈજાઓ થઈ છે. ખેડૂતો કહે છે કે કોઈકને હાથમાં ઈજા થઈ છે તો કોઈકને પગની અંદર ઈજા પહોંચી છે.
એકસો આઠ. બોલો, વાંધો નહીં. બોલો, બેઠા બેઠા બોલો.
મારો હાથ ઉતરી ગયો.
આ ભાઈને સાહેબ વારે પોલીસ વાળે જબરદસ્ત ઢેડીની ગાડીમાં બેહેલા છે. દસ દસ પોલીસ વાળા હતા સાથે અને દસ પોલીસ વાળા મજા આવે એમાં હાથમાં લત મારી છે અને હાથ ફ્રેક્ચર થઈ ગયા જેવું દેખાય છે. હાથ ઉતરી ગયેલ છે.
આમનો પગ પગ બતાવો.
પગે બતાવે, આ ભાઈનું પગ ભાંગી ગયો હોય.
પરંતુ મુખ્ય પ્રશ્ન તો એ છે કે વર્ષોથી કચ્છના લોકોએ સરકાર પ્રત્યે પોતાનો વિશ્વાસ દેખાડ્યો છે. સારા કે ખરાબ સમયમાં હંમેશા કચ્છના લોકો સરકારની સાથે રહ્યા છે. લગભગ ઓગણીસો પંચાણું થી લઈ અને આજ સુધી કચ્છના લોકોએ ભાજપ સાથે પોતાનો પ્રેમ બતાવ્યું છે. તો હવે તો એવું શું થઈ રહ્યું છે કે કચ્છના લોકોના સુર બદલી રહ્યા છે? ક્યાંક ખામી રહી જાય છે, ક્યાંક કોઈ સવાલોના જવાબ નથી મળી રહ્યા. એટલે જ આજે કચ્છના ધારાસભ્યો તેમજ કચ્છના સાંસદ તરફ પણ આંગળી ચીંધાઈ રહી છે.
છ છ ધારાસભ્યોમાંથી કે સાંસદ અથવા ભારતીય જનતા પાર્ટીના પ્રેસિડેન્ટ હોય કે ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ આગેવાન હોય, એક હરફ સુદ્ધા ઉચ્ચારવા આવ્યા નથી. એટલે એના પ્રસ્થાપિત થાય છે કે આ લોકો ભારતીય જનતા પાર્ટીના લોકો જે અદાણીને સમર્પિત છે, adani માટે કામ કરી રહ્યા છે.
કંપની હોય કે તંત્ર હોય, પરંતુ ખેડૂતોના ગુસ્સાનો ભોગ આજે પોલીસ તંત્રને પણ બનવું પડ્યું છે. કંપની કહે છે કે અમે સિત્તેર ટકા જેટલું કામ કરી લીધું છે અને સરકાર દ્વારા જે વળતર નક્કી થઈ છે એ અમે તમને આપવા માટે પણ તૈયાર છીએ.
પાંચ દિવસથી વાતો વાતો કરી, તમે જે કહી રહ્યા છો એ શક્ય નથી, બરાબર છે? અને અમે સરકારની ગાઈડલાઈન પ્રમાણે સિત્તેર એસી ટકા કામ થઈ ગયું છે, બધાના જે પૈસા આપ્યા છે એ અમે તમને બી આપવા તૈયાર છીએ. હવે અમારી પાસે છે કલેક્ટર સાહેબનો ઓર્ડર કામ કરવા દેવાનું, બરાબર છે? એટલે અમે કામ કરવા અહીંયા આવ્યા છીએ અને અમે અમારું કામ ચાલુ કરીએ છીએ, બરાબર?
કંપની કહે છે કે બધું કાયદેસર છે, જ્યારે ખેડૂત કહે છે કે વળતર ખૂબ ઓછું આપી રહ્યા છે. આ બંને વાતની વચ્ચે જ ક્યાંક સત્ય દબાયેલું છે. તંત્ર તરફથી કોઈ પણ પ્રકારનું ઓફિશિયલ ગાઈડલાઈન નથી. પોલીસ તંત્ર તરફનું વર્ઝન પણ ક્લિયર નથી. કલેક્ટર કે એસપી તરફથી કોઈ પણ પ્રકારનું પ્રોપર ક્લારિફિકેશન આપવામાં નથી આવ્યું. કાંઈ છે તો માત્ર મૌન, અને આ મૌન જ આ ઘટનાને વધુ ગંભીર બનાવી રહી છે. વિકાસ થવો જોઈએ એમાં કોઈ શંકા નથી, પરંતુ વિકાસ થવો જોઈએ ન્યાય સાથે, ડેવલપમેન્ટ થવું જોઈએ લોકોની મંજૂરી સાથે.
આ માત્ર કોઈ એક કંપની કે કોઈ એક પ્રોજેક્ટ વિશેની વાત નથી, આ વાત છે વિશ્વાસની. વિકાસ કોઈને દુઃખ આપીને નહીં, પરંતુ વિકાસ સૌને સાથે લઈને થવું જોઈએ. આ બાબતે તમારું શું કહેવું છે, જરૂર કોમેન્ટની અંદર જણાવજો અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો. ધન્યવાદ.